ઝાલોદ સોમનાથ મંદિર ખાતે સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકો માટે શક્તિ સંગ્રામ પ્રોગ્રામ યોજાયો. આ તારીખ 12/8/2025 મંગળવારના રોજ સાંજે 8:30 સુધીમાં ધર્મ જાગરણ અંતર્ગત સંસ્કૃતિના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. ઝાલોદ સોમનાથ મંદિર સમિતિ દ્વારા મંદિરના પટાંગણમાં હિન્દુ સંસ્કૃતિ અને ધર્મ કાર્ય સાથે જોડાવાના શક્તિ સંગમ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. આ શક્તિ સંગ્રામ કાર્યક્રમમાં ધર્મ જાગરણ ગુજરાતના પ્રવક્તા ધર્મેન્દ્રસિંહ રાણા ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપ્યું હતું. આ શક્તિ સંગ્રામ પ્રોગ્રામમાં આજના યુગમાં મોબાઈલનો કેટલો ઉપયોગ કરવો અને નાના બાળકોને તેનાથી કેવી રીતે દૂર રાખવું તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સનાતન ધર્મના ઉત્પાદન માટે જ્ઞાતિ જાતિ ભૂલી સૌ ભેગા મળી, હળી મળી અને ધર્મ પ્રત્યે સંભાવના કેળવી દરેક હિન્દુ સમાજના લોકો ભેદભાવ વગર દરેક મંદિરોમાં જાય, આરતી કરી અને ધર્મ પ્રવૃત્તિમાં ભાગ લે. સનાતન ધર્મ કોઈપણ ભેદભાવ વગર દરેકને અપનાવતો ધર્મ છે. પરિવારમાં એકતા કેળવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેમાંથી પરિવારને સમય સાથે જમવું, સાથે વાતચીત કરવી, ઘરની પૂજામાં સાથે રહેવું, પરિવાર સાથે બેઠા પછી મોબાઈલનો ઉપયોગ નહિવત કરવો, બાળકોને ધાર્મિક શિક્ષણ આપવું, બાળકો માટે મિત્રતા કેળવવી જેવા અનેક પારિવારિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી, જેનાથી કુટુંબના ભાવનાઓ મજબૂત બને અને પરિવારમાં પ્રેમ વધે, પરિવાર મજબૂત બનાવી અને સમાજ અને હિન્દુ ધર્મને મજબૂત બનાવવા જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પરિવાર, સમાજ તેમજ દરેક હિન્દુ ધર્મના રસ્તા પર ચાલી રહેલા પોતાના સંસ્કારોનું સિંચન કરે અને ઘરના પરિવારમાં બધા બેસી નાનાથી લઈ મોટા દરેક લોકો પોતાના વિચારો રજૂ કરે અને સારા વિચારો અંગે ચર્ચા કરવામાં આવે. રાષ્ટ્રપ્રેમ વિશે વિચાર, પરિવારમાં ચર્ચા, દેશની વિભિન્ન સંસ્કૃતિ પર ચર્ચા જેવા મુદ્દાઓ પર વાત કરી અને સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. છેલ્લે હિન્દુ સમાજના લોકો લવ જિહાદ જેવા સકંજામાં ફસાઈ જાય છે, કેવી રીતે પોતાની સાચવણી કરવી અને આવા વ્યક્તિઓથી કેવી રીતે દૂર રહેવું તેના બાબતે, તેમજ ધર્મ પરિવર્તન કરનાર લોકો કેમ ધર્મ પરિવર્તન કરી રહ્યા છે અને જે ભટકી ગયા છે તેઓને કેવી રીતે પાછા હિન્દુ સંગઠન સાથે જોડાવવું તેવા અનેક મુદ્દાઓ પર ધર્મેન્દ્રસિંહ રાણા દ્વારા પ્રકાશ પાડી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.